જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. તમારું સ્વાગત છે નવા કન્ટેન્ટની અંદર. તો જો કરી દીધી છે આપણે બપોર ઘડી દાંતી મારવાની શરૂઆત બાટાવાળામાં, કેમ કે જુવાર વાવ દેવાની છે. વરસાદની આગાહી જેવું છે એટલે ખેડીને તૈયાર કરીને વાવી દઈને વાંધો ન આવે, થોડી ઘણી મોટી થઈ જાય. કેમ કે હેઠ પછી વરસાદ પડે ને તો પછી બરે નહીં, બપોર મોટી થઈ જાય ને થોડી ઘણી જવાર બરે નહીં. તો દાંતી માકીને સાટીને જવાર સાટી દેવાની છે, વાવી દઈએ. અત્યારે બાંધે છે ભાઈ આપણે જે દાંતી માં પાટ્યું, કેમ કે આપણે જે બાટારામાં થોડા ઘણા ભરતીને આપણે કહી દઈએ ને, જો અહીંયા ધૂળના ઢગલાને જો એથી બાંધી દઈએ ને ધૂળના ઢગલા જે બધા પડ્યા છે ને એને પોળા કરી દઈએ ને તો ખેડવામાં મજા આવે. કેમ કે થોડીક ધૂળના ઢગલા વસારે ઊંચા છે, ભરતી કરી હતી ને એમાં જેસીબી ભરવામાં થોડુંક ઘણું રહી ગયું એ છે, એટલે આખા બાટારામાં પોળું કરી દઈએ. તો મિત્રો પાટિયું બાંધી દીધું છે ને અત્યારે બપોર કેડી રેવલ કરવાનું ચાલુ કરી દીધું. બાકી જ્યાં થોડા ઘણા જે આ કાકા એટલામાં પડ્યો ને ઢેફાની ઓલો ઢગલો ધૂળનો માં ગારનો ને આપણે જે ભરતી કરી હતી ને એનો હતો થોડો ઘણો, એટલે એ ઢગલો ફોરી ને બાકી દાંતી હાકી નાખવાની છે આગળ. મિત્રો એટલામાં જો જુગાડ આપણે કરી પાટિયામાં દાંતીમાં પાટિયું બાંધી અને એટલામાં જો રેવલ કરી નાખ્યું છે, હજી ચાલુ છે થોડું ઘણું. થોડું ઘણું જો બગલા બેઠા ને ઢોરા જેવું હતું એટલે લાહું કરી નાખે. બાકી હવે જો આગળ દાંતી મારી દેવી. મરું થમડું હતું ઉપાડી લીધું ખેતરમાંથી. ચાલો ભાઈ એને નાખતા આવી. તો મિત્રો બાટા આરામ જો રેવલ કરી નાખ્યું, બસ એકદમ લાહું થઈ ગયું. બાકી ખાડા ખરબા હતા આપણે જોયું પહેલાં. બાકી જો ચાલુ કરી દીધું દાંતીનું. વરસાદ જેવું હતું થોડું ઘણું, હવે બધું જોર હતો વિખાઈ ગયો છે, કંઈ બહુ છે નહીં અત્યારે, એટલે દાંતી હાલી જાય ને એક જ બે દી વાર દે ને પછી રાપ મારીને વરસાદ થાય ને એટલે વાવી દઈએ, એટલે બાટું થોડુંક ખવડાવ થાય ભીહું. બાકી આ તો થોડુંક છે, બાકી પૂરા પૂરા વાવીને બધું એ તો અંદર જવા દીધું. બાકી ત્રણ પાણા ટ્રેક્ટર હાલે છે પેલા ગેરમાં જોઈ લ્યો. જો લો પાડી દીધો, ત્રણ પાણાને ફૂલ પા કરે.
બાકી કામકાજ હાલે છે ને. બાકી જો આપણા પાણા હતા ને ત્યાં ખડકી નાખ્યા છે. બાકી થોડા ઘણા જો વા પીડ્યા ને જે આપણો ભૂકો થોડો ઘણો સામાન વરસાદમાં પલળી ગયો હતો ને, જો વાથી એટલો પલળી ગયો હતો, એટલો તરિયાનો સારો સારો હતો, બધું ગદામાં નાખી દીધો છે. તમને હજી મકાનનું એક દિવસ દેખાડ્યું, મકાન બનીને કમ્પ્લીટ થઈ ગયા છે આપણા. બધું કામકાજ હાલે છે અત્યારે. મિત્રો ડગરા નાખી દીધા ને તેમ ટ્રેક્ટરના વ્હીલ બહુ બહાર આવતા રહ્યા. હજુ 24ની જારી 28ની જારી હોય તો જાય સહેલું પોઈન્ટ છે ને જે ડગરાનો હાવ ત્યાં વ્હીલ આવે તો બહુ મોટું બધું લાગે ટ્રેક્ટર, પોળું બહુ થઈ જાય વ્હીલમાં. પા મિત્રો બહુ કરે જોઈ લ્યો. બાટાવાળામાં દાંતી હાકી નાખી, બાકી વ્લોગ્સ પછી દાંતીનો લાંબો થઈ જાય. ચાલો દાંતી હાકીને આપણે બાટારામાં અને પછી પાછો વિડીયોને કન્ટિન્યુ કરીશું આપણે. બીજું ઘણું ઘણું કામ કરવાનું છે હજી. મિત્રો પછી બીજું કામ આપે ટ્રેક્ટર પણ.
તો મિત્રો, દાંતી મારી દીધી છે ને જો ભાઈ જવારના ખાતર મિક્સ કરીને સાટે છે. પારા એક બે આપણે મોટા બે હુતણા કરી નાખ્યા છે, કેમ કે એમાં ઝીંકા ઝીંકા હુતણા કરવાની કંઈ જરૂર હોય નહીં એટલી બધી. બાકી જો રાપ પડી છે, રાપ જોડી.
ચાલો, જવાર છટાઈ ગઈ છે. દાંતી આપણે આ ઘરમાં છોડ નાખી, રાપનો પાટલો જ્યાં પડ્યો છે જોડી લઈએ અંદર. બાકી ડગરા બગડાને કંઈ હલતું તો નથી. એક ફેરી કાલે ટાઈટ કરી દીધા, દાંતી મારી હતી ને આપણે બાટાવાળાથી ટાઈટ કરી દીધા હતા. બે not tight કરી દો ને, જો એક આ ને એક આ, બે not tight કરી દો ને એટલે ડગરું ટાઈટ થઈ જાય. બાકીના બીજા બોલ કે ખુલે નહીં, આ બે જ ખુલતા હોય, કેમ કે બધું બોલનું લોડ મારો આસ્કીમાં ને તો બધો લોડ અહીંયા બે બોલનું જ આવતું હોય. બાકી આગલા ફ્રન્ટ કંઈ ખુલતું નથી, તો ડાયરેક્ટ બે બોલનું હોય તો હોય એમ જ હોય. તો ડગરું પોળું કરો કે ખોલો કે એમની હોય એમની તો એમાં એમની એમાં કંઈ ફેર ન પડે. આમ બેમાં થોડુંક ધ્યાન રાખવું પડે, રોડ ઉપર નાખતા હોય ને એકાદ બે ફેર ગામમાં કે થોડેક ગયા હોય ને 10-15 કિલોમીટર કાપ્યું હોય પછી ચેક કરી લેવાનું, એટલે ખુલે બોલે તો કંઈ ઉપાધિ નહીં. બાકી જો હાલે હજી વાહ. તો મિત્રો, ફાઇનલ જો રાપ જોડી લીધી છે, જવાર છાંટીને માથે હાકી નાખી, કેમ કે દાંતી હાકીને તો ઊંડી ઉતરી જાય, એટલે રાપ હાકી નાખી ન વાંધો ને થોડો ઘણો રગડ થઈને બધું ઉપડી જાય. દાંતી મારીને જવાર છાંટી દીધી, બીજું કંઈ નહોતું કર્યું. હવે રાપ હાકી નાખી ઉપર. બાકી ધોરિયા ને હુતણા બધું બાંધી લીધું. રાપ હાકી નાખ્યા પાછા પારા જો આવા કોક ઓલા થયા છે ને પાછા હમા કરવા જો હે. રાપ આવેલી ને તો એટલી બધી ઊંડી ન જાય, બાકી આપણે રાપ ન હાકી ને તો જવાર ઊંડી બહુ હોય જાય, ઉગે નહીં. એટલામાં આપણે જે આ બધી મકાનો માલ ભરતીને પડી હતી એ બધું હતું, સાફ કર્યું છે. હવે શટર પગ સુમાહાનું આપણે એમાં કંઈ વાવ્યું જ નથી એટલામાં, જાય સુધી ફરતું.